Welcome to Dhanvi Art. આજે આપણે બનાવીશું દાણેદાર મોહનથાળ. મોહનથાળ બનાવવા માટે મેં અહીંયા ચણાનો કરકરો લોટ લીધેલો છે, જે વજનમાં પાંચસો ગ્રામ જેટલો છે, અને શુદ્ધ દેશી ઘી છે જે પાંચસો ગ્રામ છે, અને અડધો કપ તેલ અને અડધો કપ દૂધ જે ધાબો દેવા માટે મેં અહીંયા ગરમ કરીને લીધેલા છે, અને ચારસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. ત્યારબાદ એક મોટા વાસણમાં ચણાના લોટને એડ કરી દઈશું અને મેં અહીંયા ધાબો દેવા માટે અડધો કપ દૂધ અને તેલ ગરમ કરીને રાખેલા છે, તે આ મિશ્રણમાં એડ કરીશું અને બંને હાથથી મિક્સ કરીશું. મોહનથાળ તૈયાર કરતી વખતે મોહનથાળમાં ધાબો દેવાથી તે એકદમ દાણેદાર તૈયાર થાય છે. અહીંયા મેં સો ગ્રામ દૂધ અને સો ગ્રામ તેલને ગરમ કરીને લીધેલા છે. અહીં તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. આવી રીતે ગરમ કરવાથી સરસ દાણા તૈયાર થાય છે. આપણું મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, લોટમાં એકદમ સરસ કણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક સરખો કરવા માટે ચાળણીમાં એક એડ કરી દઈએ અને બધો લોટ સારી રીતે ચાળી લઈએ. અને જે મોટા કણ હોય તેને હાથેથી મસળીને ચાળી લઈશું અને મોહનથાળ માટેનો આપણો એકદમ દાણેદાર લોટ તૈયાર થઈ ગયો છે. હવે લોટને શેકવા મેં અહીંયા એક જાડા તળિયાની કડાઈમાં પાંચસો ગ્રામ ઘી લીધેલું છે. તેમાંથી હું અહીંયા ચારસો ગ્રામ ઘી એડ કરીશ અને થોડું ઘી બાકી રાખીશ અને ઘીમાં તૈયાર થયેલા કણીદાર મિશ્રણને એડ કરી દઈશ અને તવીથાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા વધેલું ઘી એડ કરીને સારી રીતે હલાવીશું. ઘીને એકસાથે નહીં નાખતા, આવી રીતે થોડું થોડું એડ કરવાનું છે, જેથી આપણું મિશ્રણ દાણેદાર તૈયાર થાય.
ચણાનો લોટ જેમ જેમ શેકાશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડશે. લોટને આ રીતે તવીથાની મદદથી તળિયેથી ઘસીને હલાવવાનો છે, નહીં તો લોટ બળી જશે. આવી રીતે મીડિયમ ફ્લેમ પર મિશ્રણને હલાવતા રહીશું. લોટને શેકાતા પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને ઘી છૂટું પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ પહેલાં કરતાં પતલું થઈ ગયું છે. આપણે તેનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી શેકીશું. હવે તમે જોઈ શકો છો, મિશ્રણનો કલર બદલાવા લાગ્યો છે અને ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે. અને તમે ચમચામાં લઈને બતાવું તો તમે જોઈ શકો છો, તેમાં બ્રાઉન કણી દેખાવા લાગી છે અને લોટમાંથી શેકાવાની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. મોહનથાળને બજાર જેવો સ્વાદ દેવા માટે તમે અહીંયા માવો પણ ઉમેરી શકો છો. મેં અહીંયા પચાસ ગ્રામ જેટલી દૂધની મલાઈ લીધી છે, તે હું અહીંયા એડ કરી દઈશ. મલાઈ એડ કરવાથી મોહનથાળમાં સરસ સોફ્ટનેસ આવે છે. હવે ધીમા ગેસે મલાઈને સારી રીતે મિશ્રણમાં મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તેને ગેસ ઉપરથી ઉતારીને બેથી ત્રણ મિનિટ માટે હલાવી લઈએ, જેથી થોડું ઠંડુ થઈ જાય. હવે ચાસણી બનાવી લઈએ. મોહનથાળ માટે ચાસણી બનાવવા મેં એક પેનમાં ચારસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને ખાંડ ઉપર ખાંડ ડૂબે એટલું પાણી લીધું છે, જે એક કપ જેટલું છે, અને મીડિયમ ફ્લેમ પર હલાવીશું. ગેસની ફ્લેમ હાઈ કરીશું તો પાણીનો ભાગ બળી જશે અને આપણી ચાસણી સારી રીતે તૈયાર નહીં થાય. ખાંડ ઓગળી જાય એટલે આપણે તેમાં ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કરીશું, જે બિલકુલ ઓપ્શનલ છે, અને તેમને સારી રીતે આપણે હલાવીશું અને બે તારની ચાસણી લઈશું. અને આંગળીની મદદથી ચેક કરીએ તો તમે જોઈ શકો છો, એક ઘાટો તાર તૈયાર થાય છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરીને આપણે બે મિનિટ માટે ઠંડી કરી લઈએ, પછી તેને લોટના મિશ્રણમાં એડ કરી દઈએ. ચાસણી એડ કર્યા પછી મિશ્રણને થોડી વાર માટે હલાવી લઈએ, જેથી તે થોડું ઘટ થઈ જાય. હવે તેમાં ફ્લેવર માટે મેં અહીંયા એક જાયફળનો પાવડર લીધેલો છે, તે એડ કરી દઈશું. તમે એલચી પાવડર પણ ઉમેરી શકો છો.
હવે મોહનથાળને સેટ કરવા માટે મેં અહીંયા ઘીથી ગ્રીસ કરેલી એક પ્લેટ લીધેલી છે. આ મિશ્રણને તેમાં એડ કરી દઈએ. તમે અહીંયા થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તવીથાની મદદથી આ રીતે મિશ્રણને સરસ સરખા લેવલમાં કરી લઈએ. હવે ઉપરથી થોડી કાજુ, બદામ, પિસ્તાની કતરણ એડ કરી દઈએ. અને હવે મોહનથાળને સેટ કરવા માટે છથી સાત કલાક રૂમ ટેમ્પરેચર પર રહેવા દઈએ. તો લગભગ સાત કલાક જેવું થઈ ગયું છે અને મોહનથાળને અડીને જુઓ તો તમે જોઈ શકો છો, સારી રીતે સેટ થઈ ગયો છે. હવે છરીની મદદથી તેના પીસ કરી લઈએ. તો હવે આપણો મોહનથાળ તૈયાર થઈ ગયો છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો દાણેદાર મોહનથાળ તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે.